નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કાનમેર ગામે ઉપવાસીઓને પોલીસ રક્ષણ આપવા માંગ કરાઈ. રાપર તાલુકાના કાનમેર ગામની સીમમાં રણ અને ઘુડખર અભયારણ્ય બચાવવા ઉપવાસ ઉપર બેઠેલા લોકોને પોલીસ રક્ષણ આપવા માંગ કરાઈ છે. માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલના kutch જિલ્લા પ્રમુખ શિવુભા જાડેજા તથા અન્ય હોદ્દેદારો વિરમ ભુવાજી, બળદેવભાઈ, કિશોરસિંહ જાડેજા વગેરે કાનમેર ગામની સીમમાં ઉપવાસ ઉપર ઉતર્યા હતા. આ ઉપવાસીઓને આસપાસના લોકોને ભાડે રાખી ભૂમાફિયાઓ દ્વારા ઝઘડા કરાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેથી ઉપવાસીઓમાં ભયની લાગણી પ્રસરી ગઈ છે. ભૂમાફિયાઓ લોકશાહી ઢબે બંધારણીય માર્ગ ચાલતા આ આંદોલનને તોડાવવા માંગે છે, જેથી આ સ્થળે પોલીસ રક્ષણ આપવા માંગ કરાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.